I hope તમે બધા જ લોકો વેલ ગુડ અને એકદમ ફાઇન હશો. બેસિકલી આની પહેલાંના વિડીયોનો Part-2 છે. તમે જો Part-1 ના જોયો હોય તો મસ્ત છે કે તમે Part-1 પણ જોઈ લો, પરંતુ હું તમને ક્વિક રિવ્યૂ આપી દઉં છું શું છે એમાં. થોડી નવી અને અલગ દ્રષ્ટાંતથી આપણે વાત કરીએ. પતંજલિ યોગ સૂત્ર એ છે અભ્યાસ માટેના આપને 3 નિયમ આપ્યા છે. નંબર 1, આપણે છે લાંબા ગાળા સુધી છે અભ્યાસ કરવો જોઈએ, ભલે આપને શરૂઆતમાં પરિણામ ન આવે છતાં એક તો લાંબા ગાળા સુધી આપણે અભ્યાસ કરવો જોઈએ અને હંમેશાના માટે એની દિશા ચકાસવી જોઈએ કે આ દિશા બરાબર છે કે નહીં, આ દિશા સાચી છે કે નહીં, હું શું રોંગ વેમાં તો નથી જઈ રહ્યો ને. બીજી વસ્તુ, અભ્યાસ છે એ હંમેશાના માટે નિરંતર થવો જોઈએ. એવું નહીં કે તમે નક્કી કર્યું કે મારે 2 કલાક વાંચવા માટે બેસવું છે અને 2-3 દિવસ સુધી ચાલે અને પછી તમને અભ્યાસ કરવા માટે સમય જ ના મળે, તમારી પાસે ટાઈમ જ ના હોય, આ રીતે ના થવું જોઈએ. હંમેશાને માટે એક નિરંતરતા છે એ તમારે કેળવવી જોશે. ત્રીજી વસ્તુ, અભ્યાસ કરવા માટે છે તમારા આંતરિક જે મન છે એને સ્થિર થવું છે અતિ જરૂરી છે. અને જ્યારે આંતરિક મનને સ્થિરતાની વાત આવે ત્યારે તમે કોઈના દબાણમાં ના હોવા જોઈએ, તમે કોઈના પ્રેશરમાં ના હોવા જોઈએ. જો દબાણ અને પ્રેશર છે તો એકાગ્રતા એ નહીં આવી શકે. હવે આપણે જઈએ આજના ટોપિક ઉપર, એ છે વૈરાગ્ય ઉપર. કદાચ આપણે વૈરાગ્યનું નામ સાંભળીને છે આપણે ડરી જઈએ છીએ કે શું આપણે સંન્યાસ લઈ લેવાનો છે, શું આપણે ભગવા વસ્ત્રો ધારણ કરવાના છે, પરંતુ નહીં, આવું કશું જ નથી. આપણે ડરવાની જરૂર નથી, પરંતુ આપણે એકદમ સરળ ભાષામાં વૈરાગ્યને આજે સમજીએ. અભ્યાસ અને વૈરાગ્ય આ બંને વસ્તુ છે એકી સાથે આવે છે. વૈરાગ્યનું નામ સાંભળી અને ક્યારે પણ આપણે ગભરાવું ના જોઈએ, આપણે ડરવું ના જોઈએ. કોઈ પણ આપણે વસ્ત્ર ધારણ નથી કરેલા. વૈરાગ્ય માને, વૈરાગ્ય એટલે વિરાગ, વિરાગ એટલે રાગ. અને કોઈ પણ વસ્તુમાં રાગ માને કે આપણે એમની આસક્તિ છે ને, આપણે એમાં કનેક્શનથી આપણે જે બંધાઈ જઈએ છીએ ને એનેથી હંમેશાના માટે આપણે દૂર રહેવું જોશે. કોઈ માતા છે, એનું બાળકનું એક્સિડન્ટ થયું છે તો એનું કામ ઘરમાં નહીં લાગે. કેમ? કેમ કે ત્યાં એ આસક્ત થયેલી છે. તમે જ્યારે વાંચવા બેસો છો, પરીક્ષાની શું રિઝલ્ટ આવશે, પરીક્ષામાં શું રિઝલ્ટ આવશે, પરીક્ષામાં શું રિઝલ્ટ આવશે, એ જ વિચાર તમારા મનમાં સતત ને સતત, સતત ને સતત ફર્યા કરે છે, તો વાંચવામાં મન નહીં લાગે. આપણે એ વસ્તુ પ્રત્યે એટેચ થઈ ગયા છીએ. જો આપણે આમ ને આમ જ છે એટેચ રહેશું તો કામ નહીં વળે. કોઈ બાળક છે એને પિક્ચર જોવું ગમે છે ને એ પિક્ચર જોવામાં એકદમ મશગુલ થઈ જાય છે. પિક્ચર જ્યારે જોવે છે 3 દિવસ સુધી એ વાંચવા માટે બેસે છે, એના મનમાં પિક્ચર જ ફરે છે, એના મનમાં પિક્ચર જ ફરે છે, એના મનમાં પિક્ચર જ ફરે છે, તો કામ વાંચવામાં નહીં બને. આ વસ્તુને છે ને આપણે છોડી દઈએ છીએ. આપણે જે કંઈ પણ પલે પલે જેટલા પણ લોકોને મળીએ છીએ, જેટલા પણ લોકો સાથે કનેક્શન બનાવીએ છીએ, બધી જ વસ્તુ એક સમજે વિચારીને કરીએ. કદાચ આપણી ઘણી વખત એક્સપેક્ટેશન, અપેક્ષા એટલી બધી બીજા લોકો પ્રત્યે વધી જતી હશે કે હંમેશાના માટે બીજા લોકો પ્રત્યેની આપણી જે એક્સપેક્ટેશન છે એ જ આપણા જીવનમાં દુઃખનું કારણ બની જતું હોય છે. અને જો ઘરમાં કલેશ હોય, કંકાશ હોય, તો સ્વાભાવિક વાત છે કે ધંધામાં મન નથી લાગવાનું.
આવી જ રીતે આપણે એ જગ્યા ઉપર એટેચ થઈ જઈએ છીએ ને એ વસ્તુને આપણે છોડવી જોશે. આપણી સ્વયંની ચોઈસ છે, આપણે એક્સપેક્ટેશન રાખીને બેઠા છે. બાકી કોઈ પણ વ્યક્તિ આપણે નથી કીધું કે તું આ અપેક્ષા રાખીને બેસ, તું આ એક્સપેક્ટેશન રાખીને બેસ. નહીં, અમુક વ્યક્તિ પ્રત્યે હોય એમાં કોઈ કારણનું સ્થાન નથી, એમાં કોઈ શંકાનું પણ સ્થાન નથી. પરંતુ બધી જ વસ્તુ પ્રત્યે જ્યારે આપણે કનેક્શન બનાવીને બેસી જઈએ છીએ અને એ જ આપણા માટે બાધારૂપ બની જાય છે. કોઈ ખેડૂત હોય એ પોતાનું ખેતર ખેડી રહ્યો હોય, દરરોજ છે ખેતરમાં પાણી આપતો હોય, ભરપૂર પાણી આપતો હોય, જેટલું એ ફળને જોઈએ એટલું પાણી આપતો હોય, છતાં એમાં કશું જ થતું ના હોય. અને એક દિવસે ખેડૂત જ્યારે ચકાસે છે ત્યારે ખબર પડે છે કે આમાં તો છે ઉંદેડાએ મોટે મોટા ખાડા બનાવી દીધા છે, મોટે મોટા ભોણ બનાવી દીધા છે, તો પછી ક્યાંથી આમાં કંઈ ફળદાયી વસ્તુ પાકે, ફળ આપને મળે? આવી જ રીતે આ જે ખાડા છે ને આપણા મનમાં ભરાઈ ગયા છે. આપણે કામ કરવા બેસીએ તો ઇન્સ્ટાગ્રામને પકડી લઈએ છીએ, આપણે કોઈ પણ વસ્તુ કરવા બેસીએ તો 50 વિચાર અને 50 વસ્તુ છે મનમાં ઘર કરીને બેસી જાય છે. That's why આપણે છે કોઈ પણ કાર્યમાં છે એકાગ્રતા સાધી નથી શકતા. અને બીજી વસ્તુ તમે જોઈ લો, અને જ્યારે આપણે એવું બેહોશીપૂર્ણ જીવન જીવીએ છીએ ને ત્યારે કેવું આપણું જીવન હોય છે એ હું તમને એક કહાનીની મદદથી, એક સ્ટોરીની મદદથી સમજાવું. ચાર દારૂડિયા હતા. ચારેય દારૂડિયા છે ફૂલ દારૂ પી અને રાતે એને એમ થયું કે ભાઈ હવે હોળી છે ને, હોળીમાં આપણે ક્યાંક પ્રવાસ કરવા જવો છે. ચારેય રાતે હોળીમાં બેસે છે, સવાર સુધી હલેસા મારે છે, સવાર સુધી હલેસા મારે છે, સવાર સુધી હલેસા મારે છે. અને જ્યારે સવાર થાય છે તો શું જોવે છે? હોળી ત્યાં ને ત્યાં જ છે. કારણ એ તો દોરી છોડતા જ ભૂલી ગયા છીએ. આપણા મનમાં અમુક વસ્તુ એવી આપણે પકડીને બેસી ગયા છીએ કે જેના લીધે આપણી હોળી છે એ ક્યારે પણ આગળ વધતી જ નથી, બસ ત્યાં ને ત્યાં જ ફસાયેલી હોય છે. એનું કારણ કે આપણી અપેક્ષાઓ એ જગ્યા ઉપર વધુ બંધાયેલી છે. જે થશે એ હરી ઈચ્છા, થોડુંક સહન કરવું જોશે. જો આ નવી નવી ઘટના છે, કોઈ બાળક છે, કોઈ વ્યક્તિ છે, હવે એના જીવનમાં મોટો કોઈ લોસ થઈ ગયો છે, તો એક આ ઘટના છે એ લોંગ ટર્મની ઘટના છે, આપને સહન કરવી જોશે. પરંતુ સમયની સાથે આની તીવ્રતામાં છે ઘટાડો થતો જ જશે, એમાં કોઈ પણ શંકાને સ્થાન નથી ને આપણે ગભરાવું ન જોઈએ. છેલ્લી વાત હવે આજના દિવસને આપણે કરીએ કે અભ્યાસ કરવામાં શું મહત્વપૂર્ણ બાબત આપણે ધ્યાનમાં રાખવી જોઈએ. બહુ શોર્ટ અને સ્વીટમાં હું તમને આ લાઈન કહી દઈશ કે જ્યારે આપણે અભ્યાસ કરવા બેસીએ, શરૂઆતમાં જો આપણે ક્યારેય અભ્યાસ કર્યો નથી, ક્યારેય આપણે આપણા મનને સ્થિર રાખ્યું નથી, તો સ્વાભાવિક વાત છે કે આપણું ચંચળ મન છે એ ભાગવાનું જ છે. પરંતુ મન ભાગે છે, મનની વાત ન સાંભળતા આપણે આપણો અભ્યાસ છે એના લયમાં શરૂ રાખવો, બસ આ જ એક ઉપાય છે. અને સમયની સાથે જે તમને ફ્લો સતાવે છે, અસ્થિરતા લાગે છે, પરંતુ સમયની સાથે આમાં સ્થિરતા આવી જશે અભ્યાસ દ્વારા. સાંભળતા રહીશું આવા વિડીયો સાથે. I hope તમને બધા જ લોકોને મારો આજનો આ વિડીયો પસંદ આવ્યો હશે. ખાસ કરીને યુવાનો સુધી, યુથ સુધી મારો આ સંદેશ જરૂર પહોંચાડજો. ધન્યવાદ. જય હિન્દ, વંદે માતરમ.